આ નબળી સરકારના રાજમાં આઈએએસ અધિકારી કે આઈપીએસ અધિકારી મુખ્યમંત્રીને ગાંઠી નથી રહ્યા. રાજ્યના લોકો મરી રહ્યા છે અને હવે સીટની રચના કરે છે અને ત્યારબાદ સીટના વડા કહી રહ્યા છે કે આઈએએસ કે આઈપીએસ અધિકારી કે કોઈ પણ હોય તેને છોડવામાં નહીં આવે. ભૂતકાળમાં પણ સીટની રચનાઓ થઈ ચૂકી છે. આ રાજ્ય સરકારે કેટલા અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ભ્રષ્ટ અધિકારીઓ અને નફ્ફટ આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના પાપે રાજ્યમાં અનેક ઘરના મારા વિખેરાઈ ચૂક્યા છે. સુરતનો તક્ષશિલા કાંડ હોય, વડોદરાનો જે હરણી બોટ તળાવ હોય તે, અને ત્યારબાદ રાજકોટમાં 28 લોકો, જેમાં નાના ભૂલકા બાળકો હતા જે રમવા ગયા હતા અને જે જીવતા મૂંઝાઈ ગયા છે. પરંતુ આ નફ્ફટ જે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ છે તે લોકો આ રાજ્યના લોકો મરી રહ્યા છે પણ તેમને કશી પડી નથી. અને ત્યારબાદ સરકાર સીટની રચના કરે છે. સીટના વડા છે shubhas trivedi, તેમણે આજે harsh sanghvi સાથે મિટિંગ કરી હતી. તેમની સાથે રાજ્યના પોલીસ વડા પણ હતા. આ મિટિંગમાં તેઓએ ચર્ચા કરીને ત્યારબાદ નિવેદન આપે છે કે જે કોઈ અધિકારી હશે તેમના જવાબ લેવામાં આવશે અને તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. સૌપ્રથમ તો shubhas trivedi શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
લોકોના જાન ગયા છે એને ન્યાય આપવા માટે જે સીટની રચના કરેલી એની તપાસને એમણે રિવ્યૂ કર્યા. અમે બધા અધિકારીઓ જેમણે તપાસ કરી છે, 24 કલાક અમારી પાસે શરૂઆતની પ્રાથમિક તપાસના હતા. સરકાર જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી માટે તુરંતમાં તરત કાર્યવાહી કરવા માંગતા હતા, એટલે 24 કલાક રાત દિવસ શરૂઆતથી મહેનત કરીને કાર્યવાહી કરી. એમાં જે પ્રાથમિક દ્રષ્ટિએ આપણને જે ઉપલબ્ધ થયેલું એની રજૂઆત કરી છે. વિગતવાર corporation, fire department, police, corporation, PGVCL કે અન્ય કોઈ પણ માણસ આમાં જવાબદાર હોય તો એને શોધી એના વિરુદ્ધ સખ્તાઈથી કાર્યવાહી કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના કરેલ છે અને એમણે ચિંતા વ્યક્ત કરી છે કે કોઈ પણ પ્રકારનો ભવિષ્યમાં આવો બનાવ ના બને એની ફૂલપ્રૂફ સિસ્ટમ બનવી જોઈએ અને તંત્રમાં જવાબદેહી, એકાઉન્ટેબિલિટી કોઈ પણ રીતે આપણે સ્થાપિત કરવાની છે.
એટલે આમાં જે કોઈ લેવલના અધિકારી કે કોઈ પદાધિકારી કે કોઈ પણ વ્યક્તિ હશે એ તમામની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ બાદ યોગ્ય રીતે આકલન કરીને સરકારશ્રીને રિપોર્ટ કરવામાં આવશે. આ વિશાળ ફલક પર ફેલાયેલી હકીકત છે. રાજ્ય સરકારના ઘણા બધા વિભાગો સંકળાયેલા છે, એટલે આમાં તપાસ ઘણી સમય માગેલી એમ છે. એને દ્વારા મને લાગે છે કે દેશમાં આવો બનાવ ક્યારેય અને આટલા વિશાળ પ્રમાણમાં જલ્દીમાં જલ્દી આટલા ઓછા ટાઈમમાં 27 પાર્થિવ શરીરો કોના છે એ શોધી કાઢવાનો બનાવ રાજ્ય સરકાર અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીએ માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રીની સૂચનાથી કરેલ છે. આગળ પણ તપાસ તેમજ અન્ય આનુષંગિક કામગીરી યોગ્ય રીતે કરવામાં આવશે. મૃતાત્માઓને પૂરી શાંતિ મળે એ પ્રકારે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવશે અને તપાસના ક્રાઇમ માટે પણ ડીજીપી સાહેબ પોતે સુપરવાઇઝ કરી રહ્યા છે, એટલે ક્રાઇમનું પણ સુપરવિઝન પ્રોપર થશે અને આ પણ બરોબર થશે. આ દુર્ઘટના બહુ જ કમનસીબ છે, દુઃખદ છે. અમે બધાએ જ્યારે સૌથી પહેલાં આ જગ્યાની વિઝિટ કરી ત્યાર પછી અમારા અંદર પણ એક ભયંકર, જેમ તમારી અંદર આક્રોશની વેદના છે એ જ આક્રોશ અને વેદના અમારા બધામાં પણ છે, કારણ કે અમે પણ નાગરિક જ છીએ, એ અમારા પણ પરિવારજનો જ છે. એટલે ખાતરી આપી સત્યની કામગીરી થશે. કોઈ પણ પ્રકારનું શરૂઆતના તબક્કે કદાચ 24 કલાકમાં તમારી પાસે જેટલી ફાઇલ મૂકવામાં આવે, જે પૂછવામાં આવે એના આધારે નિર્ણય લેવાયો હશે, પણ કોઈ ઉતાવળથી સમજવાની જરૂર નથી કે કોઈને છોડી દેવામાં આવશે, કોઈને ખોટા પકડવામાં આવશે. યસ,
સર, આ એસઆઈટીની ટીમ 48થી 72 કલાક સુધી સ્પોટ ઉપર રહી છે, કામગીરી કરી છે. 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમની સામે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવશે કે નહીં? અને જે જવાબદાર અધિકારી છે, આઈએસ હોય કે આઈપીએસ હોય, એની સામે કોઈ એમની પૂછપરછ ક્યારે થશે?
એમની પૂછપરછ ક્યારે થશે?
કોણ કોણ શંકાના દાયરામાં છે?
બધા જ આઈએએસ કે આઈપીએસ અધિકારીને બોલાવીને પૂછપરછ કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના સ્પષ્ટ આપી છે કે કોઈ પણ હોય, એ આઈએએસ હોય, આઈપીએસ હોય, આઈએફએસ હોય, કે મેં કહ્યું ને સૌથી પહેલા એ તમામની પૂછપરછ કરવામાં આવશે. તમે જોશો એક બે દિવસમાં જ તમામ અધિકારીઓને બોલાવવામાં આવશે, ઇન્ટ્રોગેશન કરવામાં આવશે.
ફોજદારી ગુના દાખલ થશે ત્યારે 7 અધિકારી.
બીજા દિવસે સવાર સુધીમાં મોટાભાગે કાટમાળ ખસેડી દેવાની પ્રક્રિયા કરવામાં આવી. આ લાગે છે કે ઉતાવળ કરવામાં આવી હોય આ પ્રકારે કહીએ એમાં?
હા મિત્રો, આપને એક વાત પૂછવી છે મારે.
કે આટલા 3000 ડિગ્રી સેલ્સિયસના તાપમાનમાં જે માણસો ગુમ છે, લાશો છે કે એમના અવશેષો છે મૃતદેહના, એને શોધવાનું કામ મહત્વનું ખરું કે નહીં મિત્રો? તો આ જે આપણે હતું, આ એ તોડીને નાશ કરવાનો આશય બિલકુલ નહોતો. આપણે જે અંદર કોઈ રિમેનિંગ્સ છે કે કેમ, જે ગુમ થઈ ગયેલા માણસો છે એના કોઈ પ્રકારના અવશેષો છે કે કેમ, જેના આધારે આપણે ડીએનએ લઈ શકીએ અને ડીએનએ ના આધારે એફએસએલ દ્વારા આ ડીએનએ ની તપાસ કરી અને જે ઘરના માણસોના માણસો ગુમ હોય, કમસે કમ એને આપણે એક અહેસાસ આપી શકીએ, એક સત્યની માહિતી આપી શકીએ, એ આશયથી થયેલ છે.
આ નબળી રાજ્ય સરકાર છે જેના રાજમાં ગુજરાતના લોકો મરી રહ્યા છે, મારા તમારા જે બાળકો છે તે મરી રહ્યા છે ને તેમ છતાં આ સરકાર છે તે કંઈ કરી નથી શકતી. આ નબળી સરકાર છે જેને આ આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ છે, ચાહે તે gandhinagar માં બેસતા હોય કે ચાહે જિલ્લામાં તે બેસતા હોય, તે ગાંઠી નથી રહ્યા. તેના અનેક પુરાવા છે. કેમ કે રાજ્યમાં એક પછી એક ઘટનાઓ બની રહી છે, લોકો મરી રહ્યા છે, તેમ છતાં આ ભ્રષ્ટ અધિકારીઓના પાપે લોકો મરી તો રહ્યા છે ને તેમના પેટનું પણ પાણી નથી હલતું. રાજકોટની ઘટના બાદ સરકારના પગ નીચેથી જે જમીન જતી રહી છે ને ત્યારબાદ સીટની તેમણે રચના કરી છે. આ સીટ પણ બે પ્રકારની છે, જેમાં અધ્યક્ષ સુભાષ ત્રિવેદીને બનાવવામાં આવ્યા છે, જે બેદરકારી હતી તે સામે મૂકવામાં આવશે, જ્યારે બીજી સીટ રાજકોટ પોલીસમાં બનાવવામાં આવી છે, જેના અધ્યક્ષ તરીકે ડીવાયએસપી ભરત બસિયા છે, તે ગુનાહિત બેદરકારી છે તે ધ્યાને લેશે. હવે જોવાનું તે રહેશે કે આ સુભાષ ત્રિવેદીએ જે નિવેદન આપ્યું છે અને ત્યારબાદ જે આઈએએસ કે આઈપીએસ અધિકારી દોષિત ઠરે છે અને તેમના નામની ભલામણ કરે છે, તો આપણા જે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી છે ત્યાં આ કર્મચારીઓના અધિકારીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરે છે કે નથી કરતા તેની સૌ કોઈ ગુજરાતના લોકો મીટ માંડીને બેઠા છે. જોઈએ 28 લોકો જે જીવતા ભૂંજાઈ ગયા છે અને ગુજરાતના લોકો પણ હચમચી ગયા છે, ત્યારે gandhinagar માં બેઠેલા અધિકારીઓ, મુખ્યમંત્રી અને મંત્રીઓના પેટનું પાણી હલે છે કે નથી હલતું? નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.